યુરિયાની કાળાબજારી વચ્ચે ખાતર મેળવવા માટે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તાપીના વ્યારામાં ખાતર લેવા માટે ખેડૂતોએ લાંબી કતારો લગાવી. વ્યારામાં જીએનએફસી ડેપો બહાર ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો. જરૂરિયાત મુજબ ખાતર ન મળતા ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો લાઇનમાં લાગ્યા બાદ પણ પૂરતું ખાતર ન મળતું હોવાની ખેડૂતોની ફરિયાદ છે. તાપીના વ્યારામાં ખાતર લેવા માટેની આ કતાર છે, જે ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. વહેલી સવારથી જ લાંબી કતારમાં ખેડૂતો ઊભા રહે છે. લાંબી લાઇનમાં ઊભા રહ્યા છતાં પણ પૂરતું ખાતર ન મળતું હોવાની ખેડૂતોએ ફરિયાદ કરી છે. જરૂરિયાત મુજબ ખાતર ન મળતા ખેડૂતોને હાલાકી ઊભી થઈ છે. વ્યારામાં જીએનએફસી ડેપો બહાર ખેડૂતોએ લાંબી લાઈનો લગાવી હતી. તો જીએનએફસી ડેપો બહાર ખાતર લેવા માટે ખેડૂતો વહેલી સવારથી પહોંચ્યા હતા. યુરિયાની કાળાબજારી વચ્ચે ખાતર મેળવવા માટે ખેડૂતોના વલખા. તાપીના વ્યારામાં આ દ્રશ્યો સામે આવ્યા છે. તો ખાતરની અછતની અનેક ફરિયાદ મળ્યાનો કૃષિમંત્રી રાઘવજી પટેલનો સ્વીકાર. ખાતરના વિતરણની તપાસ કરવા માટે ટીમ કાર્યરત હોવાનો પણ રાઘવજી પટેલે દાવો કર્યો છે. ખાતર વિતરણમાં ઘાલમેલ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાનો પણ દાવો કૃષિમંત્રીએ કર્યો. સાથે જ જ્યાં જ્યાં અનિયમિતતા સામે આવશે ત્યાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ રાઘવજી પટેલે વાત કરી છે.